Audio Jungle. Bharuch crime બ્રાન્ચનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ સોના આઈસ ફેક્ટરીની ઓફિસમાં અલ્તાફ હુસૈન ઘોઘારી આર્થિક લાભ માટે બહારથી માણસો બોલાવી જુગાર રમાડે છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પર જુગાર રમતા પાંચ જુગારીયાઓ ઝડપી પાડ્યા હતા. આ સાથે જ સેબીની જાણ બહાર ગેરકાયદે નવ કરોડના શેરની રકમનું ટ્રાન્ઝેક્શન કરી ટેક્સથી બચવા સરકાર સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી પણ કરવામાં આવી હોવાનું બહાર આવ્યું છે. આ મામલામાં પોલીસે અલ્તાફ ઘુઘારી, રહેવાસી ચીકુવાડી, અંકલેશ્વર, આદમ ઘુઘારી, રહેવાસી ચીકુવાડી, અંકલેશ્વર, સાજિદભાઈ હુસેનભાઈ ઘુઘારી, ચીકુવાડી, અંકલેશ્વર, રમેશ મગનભાઈ જસાણી, રહેવાસી સુંદરવન એપાર્ટમેન્ટ, અંકલેશ્વર જીઆઈડીસી અને ચંદ્રસિંહ આનંદસિંહ રાવત, રહેવાસી જલદર્શન, અંકલેશ્વરની અટકાયત કરી હતી. પોલીસે આરોપીઓ પાસેથી લક્ઝુરિયસ કાર સહિત કુલ ત્રીસ પોઈન્ટ આડત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે ઓફિસના માલિક અલ્તાફભાઈ હુસેનભાઈ ઘોઘારી આ સમગ્ર ગેરકાયદેસર પ્રવૃત્તિના મુખ્ય સૂત્રધાર છે. આરોપીઓ સ્ટોક એક્સચેન્જ અને S E B I, Security and Exchange Board of ઇન્ડિયાના કાયદાકીય નિયમોને સંપૂર્ણપણે બાયપાસ કરીને આ ધંધો ચલાવતા હતા. આ ડબ્બા ટ્રેડિંગમાં ગ્રાહકોને શેરના સોદા કાચી ચિઠ્ઠીઓ પર કરાવીને કોઈ પણ કાયદાકીય પ્લેટફોર્મ પર નોંધવામાં આવતા ન હતા. મુખ્ય આરોપીના મોબાઈલ ડેટાની ગહન તપાસ કરતા એલસીબીના અધિકારીઓ ચોંકી ઉઠ્યા હતા. આ ગેરકાયદેસર પ્રવૃત્તિ દ્વારા છેલ્લા થોડા સમયમાં નવ કરોડ નવ લાખ સાતસો એકાણુંની જંગી રકમના શેર ટ્રાન્ઝેક્શન કરવામાં આવ્યા હતા. અલ્તાફભાઈ ગ્રાહકોને મોબાઈલ એપ્લિકેશન મની કંટ્રોલ પર દેખાતા શેરના ભાવના આધારે સોદા કરાવતા હતા. આ સોદાઓની વિગતો તેઓ તરત જ કાચી ચિઠ્ઠીઓમાં નોંધીને પોતાના પુત્ર અલ્ફેઝ ઉર્ફે રાજાને મોકલતા, જે રેકેટના સંચાલનમાં સામેલ હતો. આ પ્રવૃત્તિ દ્વારા આરોપીઓ મોટા પાયે સરકારી સિક્યુરિટીઝ ટ્રાન્ઝેક્શન ટેક્સ અને અન્ય આવકવેરાની ચોરી કરી રહ્યા હતા, જે સ્પષ્ટપણે દેશના અર્થતંત્રને નુકસાન પહોંચાડવાની ગંભીર પ્રવૃત્તિ છે. આમ સમગ્ર હકીકતે ભરૂચ એલસીબી આ કેસમાં ઘટના સ્થળેથી ઓફિસ માલિક સહિત પાંચ આરોપીઓની ધરપકડ કરીને કુલ રૂપિયા ત્રીસ લાખ આડત્રીસ હજાર ચારસો પચાસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.